નમસ્કાર દોસ્તો, ચાલો દોસ્તો, આજે એક એવા પવિત્ર વૃક્ષ વિશે જાણીએ જે વૃક્ષ નીચે ગરવા ગામડાનું બાળપણ વીત્યું, જેના સાયડામાં સાત તાળી, ઓળ, કોળામણી, અપતુ સપતુ, સતાકલોદા, આંધળીઓ પોટો, અકરી ટકરી જેવી ઘણી બધી રમત ગામડાની આવી રમત રમતા હતા. અને મિત્રો, ગમત સાથે જ્ઞાન, જે અલગ જ મજા હતી. એ રમત આજે વિસરાઈ ગઈ છે, બસ એના સંભારણા જ રહી ગયા. તો દોસ્તો, એ વૃક્ષ છે જેની વડવાઈએ હિંચકા ખાતા. દોસ્તો, યાદ તાજી થઈ ગઈ છે ને? તો ચાલો એ વૃક્ષ વિશે જાણીએ. વડના ઝાડ, વટવૃક્ષની ઘણી જ વિશેષતાઓ છે, જે આધ્યાત્મિક, આયુર્વેદિક અને પર્યાવરણીય દ્રષ્ટિએ ખૂબ મહત્વપૂર્ણ છે. વડના ઝાડની ખાસિયતો. 1. લાંબુ આયુષ્ય. વડનું વૃક્ષ ઘણા શતો સુધી જીવી શકે છે. તે ધીમે ધીમે વિકસે છે, પણ ઘણું મજબૂત અને વિસ્તૃત થાય છે. 2. એર પ્યુરિફાયર, હવાના શુદ્ધિકરણમાં ઉપયોગી. વડના ઝાડના પાંદડા અને પાંજરા દિવસે પણ ઓક્સિજન છોડે છે. વિષ્ણુ પુરાણ અનુસાર વડવૃક્ષ દિવ્ય ઊર્જા આપે છે. 3. આયુર્વેદિક ઉપયોગ. વડના ઝાડનો દૂધ જેવો રસ દૂધસર, ચામડીના રોગ, દાંત દુખાવા અને પાચનતંત્ર માટે લાભદાયી છે. તેની છાલ અને પાંદડાનો ઉપયોગ દવા બનાવવા માટે થાય છે. 4. ધાર્મિક મહત્વ. હિન્દુ ધર્મમાં વડના વૃક્ષને પવિત્ર માનવામાં આવે છે. વડસાવિત્રી વ્રત વિધિ દરમિયાન મહિલાઓ વડના ઝાડની પૂજા કરે છે. તેને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના રૂપમાં પૂજાય છે. 5. છાનિયાવાળું અને પંખીઓનું આશ્રયસ્થળ. વડનું ઝાડ વિશાળ છાનિયું આપે છે. અનેક પક્ષીઓ માટે નિવાસ સ્થાનરૂપ છે. 6. પર્યાવરણમાં યોગદાન. જમીનને ધોવાઈ જતી અટકાવે છે. પાણીના સ્તર જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. તો તમે પણ મિત્રો, એક વડનું વૃક્ષ રોપજો. હર હર મહાદેવ, જય માતાજી. દોસ્તો, આવા જ વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરી દેજો. ધન્યવાદ.